તો ફાઇનલી હવે આપણે દીવ પહોંચી ગયા છીએ. તમે થંબનેલ તો જોયો જ હશે કે આ દીવ દીવ પહોંચી ગયા આવી અને હવે એક કિલ્લે આવ્યા આવી. આ દીવના કિલ્લે આ નીતિન હવે કિલ્લો જોવા જાય છે નીતિન. હવે રાજભા આપણે ટિકિટ લઈને આવે છે. ટિકિટ લેવા મોકલ્યા જ રાજુને. ટિકિટ લઈને આવ્યો ને લ્યા? પેલા અહીંયા નથી, પણ હવે આ ટિકિટ લેવી પડે છે.
સો રૂપિયા લે.
સો રૂપિયા ટિકિટના થઈ ગયા છે. ઓહો, માણસો અહીંયા બેઠું છે, કાંઈ વાંધો નહીં. પેલા અહીંયા ટિકિટ હતી, અહીંયા ખબર હા.
નહોતી, પેલા ટિકિટ નહોતી, હવે ટિકિટ ફરજિયાત થઈ ગઈ.
હવે આ ટિકિટ લેવી પડે છે. ના, એ સારું કામ કર્યું. આવડા નહીં લગભગ રહેવા દે.
અત્યારે આપણે તો રિનોવેશનમાં ગયું છે એટલે એના હિસાબે ટિકિટ લેવી પડે, નકર ન લેવી પડે.
પ્રવચન ચાલુ કરવા જોઈએ. ફાઇનલી હવે અંદર ગીરી ગયા છે એવી કિલ્લામાં.
એ નાખો, બે નાખો.
પાણી વાણી આવી ગયું છે હારે. અને આ રાજુ એમ કહે છે કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, પણ મારો બેટો ઈ જ નથી કરતો. લાઈક લાઈક કરો.
લાઈક કરો, શેર કરો અને ગમે સબસ્ક્રાઇબ કરો.
ચેક કરો અને બધું.
સેવ કરો, લાઈટ કરો, થઈ ગયું છે.
રાજભા, આ કઈ શોપ હે?
હિમ ટોપ હિમ.
એમ તો આ કેટલી રેન્જ એની કેટલી છે?
આની છે પાંચસો છસો મીટર.
આમાં શું કઈ આવે? આમાં ઓલી ડિબેટ બીબેટ ઓલા ઉપર કોર્ટમાં આપણે હોલ આવે, હોલ બોલ આવે.
હા રહ્યો હોલ, હોલ આ રહ્યો અહીંયા.
આયા આયા રહ્યો, આયા રહ્યો, અહીંથી ડિબેટ મૂકવાની એમ ને?
આ આ ગઈ જાવ.
ઉડા નાખું, ઉડા નાખું, ઉડા નાખ, ઉડા નાખ, ઉડા નાખ, ઉડા નાખ. આંકર વાળ, આંકર થોડુંક આંકર રાખ.
બરોબર, જેલમાં નીકળી.
હાલો.
અરે કયા જેલમાં નીકળે તો
નીતિન, આ શું છે?
બોલો.
આ જેલ છે?
હા, એ જેલ છે. હા,
કેમ અહીંયા કણે કરી?
હા, એ પેલાના જે બધા હતા ને ગુંડા, બધા એના રાખેલા.
આપણે અહીંયા પિક્ચરે ગુજરું હતું ને કયું હતું?
હા, એ ઓલો અજય દેવગન નું કયા બધા જોયો દેશ.
જોયું જ છે બધા, તો જોઈ લ્યો, ઈ જ છે જેલ. આ અંદર જવાનું છે તો જાય.
હા, એ આ જેલ ઈ જ છે. અત્યારે જવા દેતા.
તમારે બધાને એવું ન રાખવું કાંઈ અજય દેવગન એક જ આવી કે અમે પણ બધા આવી ગયા છીએ કયામત પિક્ચરમાં અંદર, બરોબર?
એ મહેશ, આ શું છે?
છેલ્લે બાજુ.
ગોળી કે બધા વાગે નહીં.
આ શું છે? આયા આવડા આપણ આ ગમે એ ગીરી જાય.
બધા લોકો નજર રાખવામાં આવે.
અહીંથી છે ને જેલ ઉપર નજર રાખવા આવતી કોઈ કેદી
શું છે અહીંયા?
અહીંથી નજર રાખવા માંથી કોઈ કેદી ભાગી નથી જતું ને જેલ.
Gun point.
હા, ગન પોઈન્ટ.
ફાઇનલી હવે ફોટા પાડવાનું ચાલુ થયું છે અહીંયા કણે. આ આપે દેખાય હરખો હરખો કઈને દેખાય કે લે તમને કેમેરો નથી જડતો?
હા, મને ઓછી ખબર પડે. એટલે ભાઈ કેમેરો કાઢજો.
એક નંબર
ચલો, અજય દેવગન ની જેલ જોવા આયા. બરાબર, અજય દેવગન ગયો તો અહીંથી ગોળીઓ મારતા હતા. ઈડિયા ઓલું શું કહેવાય, ટોપલી,
ટોપલી નહીં, ગન પોઈન્ટ હે.
ગન પોઈન્ટ જે કહેવાતું એ અહીંથી અજય દેવગન ને મારતા હતા.
હા,
એડું ઈ જ છે. આ હાથમાં તો હંગરો છે.
પણ હાથમાં શું છે? તો ફાઇનલી અમે કિલ્લાની અંદર એન્ટ્રી લઈ લીધી છે. અમે તમને આગળ જે સેલ બતાવી, હવે તમે જોવો અમારી ટીમ કરી શું રહી છે, દેખાય તો હાલો આમ જો હું તમને બતાવું આ શું કરે બધા. આ પેલા રવિ ચાલુ કરી આપણે. રવિ, તને આપણે આ કિલ્લામાં આવ્યા કેવી મજા આવી?
ખૂબ જ મજા આવી આ કિલ્લામાં અમને હો.
ખૂબ મજા આવી. અહીંયા આવો. આ શું કરે? હજુ ફોન હાથમાં છે, હજુ ફોન
એટલે હા હા, કેવી મજા, ગજબની મજા.
શું દાંત કાઢે?
કેવું ન પડે હો આમને.
મન જ થાય રખડવાનું. બરાબર. એટલે હમણાં મજા આવશે.
મોજે મોજ,
અડી ગયું છે.
લે ઉભો રે, આ સીન હારો આવે છે.
મોજે મોજ, ફૂલ મોજ.
આ તો બે મંગળો, આ મંગળો અંગા તો બે મંગળો.
ક્યાં બધા ભલે આવી જાય. હાય હાય કરતા જાઓ. હાય હાય હાય. એક ભાઈ અમારે ટંકોરો વગાડવા ગયા છે. હવે લગભગ ટંકોરો વગાડશે. અને અને આ આ જો કાંઈ વાંધો નહીં, આપણે ઉપર ચડવી. બધા ઉપર ચડે છે, આપણે ઉપર ચડશું.
ટીમ ઉપર પહોંચી ગઈ. સચિન ટંકોરો વગાડવા આવ્યો હે, દીવને જગાડશે હવે અહીંથી. જગાડ જગાડ દીવને,
એટલે વાત ખુલ્લી ગયું હોય બહાર.
તારથી નહીં જ વાગતો.
તે જ ની અંદર
સેવા ઓલ કોની થાય સેવા કરી સચિને, નાની અમથી સેવા. હું છે ઈ રાજુ?
શોટગન જોઈ લે, શોટગન છે, શોટગન.
શોર્ટગન હે, સરસ.
હા છે, હવે આનથી જાય તોપના બોલ.
નીતિન, આ શું ચાલુ કર્યું તમે?
આ બધું હળવાઈ ગયેલું, કાર ખાઈ ગયો.
હા, જોઈએ છે કાંઈક નવું વિચિત્ર છે, ટોપ જ છે પણ એક જાતની જોઈએ છે શું છે.
જૂના થઈ ગયેલા. હા, અહીંયા અહીં ફૂટે તો અહીંયા ને
મારા અંદાજે આની
આ રાજભાઈને થોડોક અનુભવ છે.
અહીંયા આમ કેમ દબીને આમ ફરી જવાનું, આ ફૂટે આમ.
કિંમત હશે કેટલી ખબર છે? મારા અંદાજ છે ને આની કિંમત તો તરી પાંત્રીસ લાખ રૂપિયા જેવી હશે, કારણ કે આ પહેલાની વસ્તુ છે. રાજા પેલા હતા એ બધા સિપાહીઓને આયા રાખતા હતા, આમ ખેંચવા હાટુ, આમ ખેંચે એટલે સીધો દરિયામાં ગોળો જાય,
એ તો તાકાતવર કા.
જૂનું એટલું હોનું. હાલો
દરિયામાં ગોળો જાય. ઠકો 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 હિંમતનગરનો ટેમ્પો હોય ને આમ
કેદી ભોગે?
કેદી પોગ્યા
પાંચ સો દી થઈ જાય દીવ પોતે ટેમ્પામાં. આખો ટેમ્પો ભરીને આપણે બધા આવ્યા હોય ને.
આ નાખવાનું
એના ફેમિલી લઈને આવે ને એનું કારણ શું કે ખુલ્લે આમ પીવાનું બંધ કરી દીધું ને એટલે ફેમિલી લઈને આવી શકે બધા.
ચાલુ રાખો, ચાલુ રાખો. એવું નહીં આવે, આ ખાલી મનોરંજન માટે. આવી ગયા છે ટીમ ઉપર.
આ શું છે એટલું જ છે? હા,
આવો અજયભાઈ,
આવો આવો જગલભાઈ,
તમે ઉપર આવ્યા?
ઉપર આવ્યા.
શું છે કાંઈ
આ છે દીવનો સૌથી ઊંચો ઊંચો કિલ્લાનો સૌથી ઊંચો એરિયા વિભાગ.
વિભાગ?
અહીંયા
પણ ચાલતા જવું પડે.
અહીંયાના રાજા અહીંયા. આ ટીમ ક્યાં જાય છે ભાઈ?
ફોટો બ્લોગ ચાલુ કર્યો નથી. ફોટો ભાઈ, ફોટો ભાઈ, ફોટો ભાઈ, ફોટો ભાઈ, કામ શું છે?
અમારે કામ શું છે? ફોટો પાડવા સિવાય કામ શું છે અમારે?
હા,
થાઈલેન્ડ નો બે પોઈન્ટ બોતેર.
એનો આપણે કરતા ઊંચો પૈસા,
અહીંયા કણે દીવની અંદર ચર્ચા થઈ રહી છે ડોલર, થાઈલેન્ડના પૈસાની.
થાઈલેન્ડ નો પૈસા આપણે કરતા ઊંચો છે.
થાઈલેન્ડમાં જવાની મજા પણ એક સારી છે યાર.
આપણે કરતા બધાનો રૂપિયો ઊંચો છે લા.
આપણે કરતા નેપાળ વાળો રૂપિયો નીચો આપણી કરતા.
નેપાળ આપણે જવાય, ત્યાં આપણને મજા આવે.
આપણા
મારે તો પાકિસ્તાન જવાનું થાય,
ટ્રીપમાં આપણે એકવાર જવા
ક્યાં
પાકિસ્તાન જવાનું થાય.
થાઈલેન્ડની ટ્રીપમાં જવાની
ક્યાં?
લઈને જાવ એ આપણે પાકિસ્તાન વાળા.
નો આવે કાંઈ ખોટો હોય તો કાપી લે.
એ એમાં પૈસા પાંચ કન્ટ્રી એવી કે આપણો રૂપિયો હે ને કિંગ ગણાય.
એને કરતા ઊંચો છે.
અહીંયા કણે ઊંચો પ્લાન થઈ રહ્યો છે, ઊંચો પ્લાન દીવની અંદર.
પાંચ વિદેશમાં જવાનો વિદેશમાં જવાનો પ્લાન હાલે છે, પણ અત્યારે બધા પાસે દસ દસ હજાર છે. આગળ પૈસા વધારે આવશે તો જઈશું.
મહેશ, આ મહેલ રિયા છે ને બાર્યું દેખાય.
આ મહેલ છે આ રાજાની રાણીઓના મહેલ.
આભાર તમારો. આવું ને આવું તમે અમને જ્ઞાન પ્રવચન આપતા રહ્યો તો વાંધો નહીં આવે અમને. હા, ધન્યવાદ. તો ફાઇનલી ગંગેશ્વર અમે જઈ રહ્યા છીએ. પાંચ શિવલિંગ એના આપણે દર્શન કરશું. કદાચ બની શકે તો આપણે વિડીયોમાં પણ નાખશું બને ત્યાં સુધી. તો હાલો હવે ગંગેશ્વર.
કે શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.